હું છું ડાભી સુરેશ અને પહોંચી ગયો છું મારા ફાર્મ હાઉસ ઉપર, જ્યાં આપણે દેશી જુગાડ જોઈશું. તો પહેલાં આપણે માતાજીને વંદન કરી અને વિડીયોની શરૂઆત કરીશું. તો ચાલો આપણે માતાજીને વંદન કરીને શરૂઆત કરીએ. આ છે મારા ફાર્મ હાઉસના અંદર મારા ઘર માટેનું શાકભાજી, જેની અંદર આપણે દેશી જુગાડ કરીને અત્યારે આમાં લાકડાનો છોલ નાખેલ છે. આ રહ્યો લાકડાનો છોલ જે પાથર્યો છે. આની પહેલાં આપણે સ્મશાનની રખિયા નાખેલી. અત્યારે સુંદર મજાની રીંગણીઓ છે જે ખૂબ જ સુંદર છે અને પક્ષીઓ પણ સુંદર કલરવ કરી રહ્યા છે અને આકાશમાં સુંદર વરસાદી માહોલ પણ જામ્યો છે અને સૂર્યનારાયણ પણ પ્રકાશિત છે. તો જો સુંદર મજાનું કલરવ અને પક્ષીઓનો સુંદર અવાજ. તેની સાથે જ વાત કરું તો આ ચેનલને જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેથી હું આવા અવનવા વીડિયો આપના સુધી પહોંચાડી શકું. મારી ચેનલનું નામ છે SHRI HARI DESI JUGAAD અને બીજી ચેનલનું નામ છે ભારત ભ્રમણ, જેની અંદર હું ભારતના અલગ અલગ ઇતિહાસો અને મંદિરોના દર્શન કરાવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.